નમસ્કાર, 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 નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે આપ સૌ વહાલા ધોરણ 11 કોમર્સ પહેલી વખત ભણી રહેલા એવા વહાલા વિદ્યાર્થી મિત્રોનું ફરીથી હાર્દિક હાર્દિક સ્વાગત છે માત્ર ને માત્ર Vidyakul Gujarati Commerce ચેનલ પર. ગુજરાતની એકમાત્ર એવી ચેનલ કે જ્યાં મળે છે કોમર્સની દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન. જેટલા પણ વિદ્યાર્થી મિત્રો મારી સાથે જોડાઈ ગયા છે, સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો આ વિડીયોની લિંકને શેર કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને બાળકો સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે તમે એવા ધુરંધર બેતાબ બાદશાહો છો કે જે કોમર્સ જેવા લેન્ધી વિષયોને ભણવા માટેની હિંમત ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો, કોમર્સને કાંઈ નબળો વિષય ન ગણવો, કારણ કે હવે જે ગતિએ જે લેવલે ભારત દેશની પ્રગતિ થઈ રહી છે, જે રીતે ઇન્ડિયા ગ્રોથ કરી રહ્યું છે, એ રીતે જોતા એમ લાગે છે કે ભવિષ્યમાં સૌથી વધુ જો મોટી ડિમાન્ડ હોય ને તો એ છે બાળકો આપણું પ્રિય કોમર્સ. તો કોમર્સનો આજનો સૌથી મસ્ત બાળકો ચેપ્ટર નંબર 2 ધંધાકીય સેવાઓ નંબર 1, એનું સૌથી મસ્ત જોરદાર ટોપિક સમજવાના છે વિમાના સિદ્ધાંતો. હવે વિદ્યાર્થી મિત્રો, વિમાના સિદ્ધાંતો એટલે શું એના વિશે આપણે ચર્ચા કરી કે શું છે વિમાના સિદ્ધાંતો, વિમાના સિદ્ધાંતો કેવી રીતે કામ કરે છે અને વીમો એટલે શું, સૌથી પહેલા એ સમજવું પડશે. તો વન બાય વન આગળ વધીએ બાળકો. વીમો એટલે શું? વીમો છે ને બાળકો બે પક્ષકારો વચ્ચેનો લેખિત કરાર છે, યાદ રાખજો. કયા બે પક્ષકાર હોય? તો પ્રથમ પક્ષકાર છે અને આ છે બાળકો દ્વિતીય પક્ષકાર. એટલે વીમો જે છે તે બે પક્ષકારો વચ્ચેનો લેખિત કરાર છે, યાદ રાખજો. વીમો બે પક્ષકારો વચ્ચેનો લેખિત કરાર છે. કયા બે પક્ષકારો? તો એક પક્ષકાર છે વીમો લેનાર અને બીજો પક્ષકાર છે બાળકો વીમા કંપની. હવે ખાસ સમજજો, વીમો લેનાર અને વીમા કંપની વચ્ચે એક લેખિત કરાર થાય છે. વીમો લેનાર અને વીમા કંપની વચ્ચે જે લેખિત કરાર થાય છે તે લેખિત કરારને કહેવાય બાળકો વીમા પોલિસી. એ લેખિત કરારને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો?
વીમાની પોલિસી એટલે વીમામાં બે પક્ષકારો હોય છે, વીમો લેનાર અને બીજો પક્ષકાર છે બાળકો વીમા કંપની. બે પ્રકારના પક્ષકારો વચ્ચે એક લેખિત કરાર થાય છે અને આ લેખિત કરારને કહેવાય વીમા પોલિસી. હવે વીમો છે શું? તો વીમો લેનાર જે બાબતનો વીમો લે છે એ બાબત અંગે નુકસાન સામે રક્ષણ આપવાનું વચન કોણ આપે છે? વીમા કંપની. અને નુકસાન સામેનું વચન આપવાનો જે કરાર નક્કી થાય છે એને કહેવાય બાળકો વીમા પોલિસી. બંને પક્ષકારો વચ્ચે, જો બંને વચ્ચે વસ્તુ શું છે? વીમા કંપની વીમો લેનાર એટલે સામેના પક્ષકારને નુકસાન વળતરનું વચન આપે છે, નુકસાન વળતરનું વચન આપે છે. એટલે વીમા કંપની કેવું વચન આપે છે બાળકો? નુકસાન વળતરનું વચન આપે છે. વીમા કંપની કેવું વચન આપે છે? નુકસાન વળતરનું વચન આપે છે. અને વીમો લેનાર જે છે એ ના બદલામાં, નુકસાન વળતરનું વચન મેળવવાના બદલામાં નિયમિત નક્કી કરેલું વીમાનું શું ભરે છે બાળકો? પ્રીમિયમ ભરે છે. તો આ રીતે બંને વચ્ચેનો જે લેખિત કરાર થાય છે, આ બંને વચ્ચેના લેખિત કરારને વીમા પ્રીમિયમ, વીમા પોલિસી કહે છે. તો વીમો એટલે બે પક્ષકારો વચ્ચેનો એવો લેખિત કરાર કે જે દ્વારા વીમો લેનાર પ્રીમિયમની રકમના અવેજના બદલામાં, આવ્યું, વીમો લેનાર શું આપશે? પ્રીમિયમ. એટલે વીમો લેનાર શું બની જશે બાળકો? પ્રીમિયમ ચૂકવનાર બનશે. એટલે વીમો લેનાર પ્રીમિયમની રકમના અવેજના બદલામાં વીમો ઉતારનાર પાસેથી એવું વચન મેળવે છે. એટલે આ વીમો લેનાર વીમો ઉતારનાર વીમા કંપની પાસેથી એવું વચન મેળવે છે કે જો તેને એટલે કે વીમો લેનારને નક્કી કરેલા જોખમોના કારણે, કોઈ પણ XYZ નક્કી કરેલા જોખમોના કારણે નુકસાન થાય તો નક્કી કરેલી રકમની મર્યાદામાં અને નક્કી કરેલી ગણતરી પ્રમાણે આર્થિક નુકસાન ભરપાઈ કરી આપવામાં આવશે. તો જોઈ લો, એક પક્ષકાર છે કે તેણે પોતાના વચનનું પાલન કરવાનું છે. વીમા કંપની એવું કહેશે, રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય.
રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. તો વીમો એટલે બે પક્ષકારો વચ્ચેનો એવો લેખિત કરાર કે જે દ્વારા વીમો લેનાર પ્રીમિયમની રકમના અવેજના બદલામાં વીમો ઉતારનાર પાસેથી એવું વચન મેળવે છે કે જો તેને નક્કી કરેલા જોખમોના કારણે નુકસાન થાય તો નક્કી કરેલી રકમની મર્યાદામાં અને નક્કી કરેલી ગણતરી પ્રમાણે આર્થિક નુકસાન ભરપાઈ કરી આપવામાં આવશે. હવે વીમાના લેખિત કરારને શું કહેવાય? એક ગુણનો આ પ્રશ્ન છે. પ્રશ્ન શું પૂછાય કે વીમાના લેખિત કરારને શું કહે છે? વીમાના લેખિત કરારને શું કહે છે? યાદ રાખજો બાળકો, વીમાના લેખિત કરારને વીમાની પોલિસી તરીકે ઓળખવામાં આવે છે. જો, અને યાદ રાખજો, વીમાનો આખો સિદ્ધાંત, આખો નિયમ કેવો છે? વીમો જે છે ને બાળકો, એ ક્યારેય જોખમ દૂર કરતો નથી. આ યાદ રાખજો, વીમો ક્યારેય જોખમ દૂર કરતો નથી, પરંતુ જોખમ આવે ત્યારે તેની સામે નુકસાનનું વળતર અવશ્ય આપે છે. કે વીમો ક્યારે જોખમ દૂર કરતો નથી, પરંતુ જોખમ આવે ત્યારે તેની સામે નુકસાનનું વળતર અવશ્ય ચોક્કસ સ્વરૂપે આપે છે. આ છે બાળકો વીમો, યાદ રાખજો. સમજ પડે છે? એટલે વીમો જોખમ સામે રક્ષણ આપે છે. હું એમ કહું, કોઈ કારનો વીમો લીધો હોય તો કારનો વીમો લીધો છે એનો મતલબ એવો નથી કાર ક્યાંય ભટકાશે નહીં, કારનું એક્સિડન્ટ નહીં થાય. પણ જો કાર ક્યાંય ભટકાશે, કોઈ જોખમ ઊભું થાય, કારનું ક્યાંય એક્સિડન્ટ થાય અને જે નુકસાન થાય બાળકો, એ નુકસાન સામેનું વળતર અચૂક ચોક્કસપણે આપશે. હવે સિદ્ધાંતો જોઈએ. વીમાના કેટલાક સિદ્ધાંતો છે બાળકો, અને સિદ્ધાંતો દરેક જગ્યાએ હોવા જોઈએ. સિદ્ધાંતો વગરનું ક્યારેય કોઈ કામ થતું હોતું નથી અને થવું પણ જોઈએ નહીં. તો વીમાના પણ કેટલાક આગવા સિદ્ધાંતો છે, જેમાં વીમાના મૂળ સામાજિકતા સાથે સંકળાયેલા છે. આપણે એમ કહીએ કે વૃક્ષ હોય, મોટું વૃક્ષ, વૃક્ષના મૂળ કેમ જમીન સાથે સંકળાયેલા હોય?
એટલે વૃક્ષને સૌથી મોટી મજબૂતાઈ મળતી હોય ને તો એ જમીન છે. જમીનથી મજબૂતાઈ મળે છે એટલે એટલું મહા વિશાળકાય વૃક્ષ ટકી શકે છે એક માત્ર થડ પર, કારણ કે એના થડ, એના મૂળિયા જે છે ને એ જમીન સાથે જોડાયેલા છે. એવી રીતે વીમાના મૂળ સામાજિકતા સાથે જોડાયેલા છે, સંકળાયેલા છે. એક માર્ક્સનો પ્રશ્ન છે, યાદ રાખજો. વીમાના મૂળિયા સામાજિકતા સાથે જોડાયેલા છે એટલે વીમાની સૌથી મોટી તાકાત કોણ છે ખબર? સમાજ અને સમાજના લોકો. ઓકે, તો બે પક્ષકારો વચ્ચેનો કેવો કરાર છે? લેખિત કરાર છે. યાદ રાખજો, વીમો એ ક્યારે મૌખિક કરાર હોઈ શકે નહીં. વીમો એ બાળકો લેખિત કરાર છે. આમ વીમો સામાન્ય કરાર નથી અને તેને સામાન્ય કરારના કાયદાથી જોડી પણ શકાય નહીં. એટલે વીમો કોઈની સાથે ખરીદ વેચાણનો કરાર કરો, કોઈની સાથે વસ્તુની લેતી દેતીનો કરાર કરો, એવો સામાન્ય કરાર નથી. યાદ રાખજો બાળકો, વીમો એ વિશિષ્ટ કરાર છે. વીમો કેવો કરાર છે બાળકો? વિશિષ્ટ કરાર છે. વીમો વિશિષ્ટ કરાર હોવાથી તેને સામાન્ય કરારના સિદ્ધાંતો ઉપરાંત નીચે જણાવેલા વિશિષ્ટ સિદ્ધાંતો પણ લાગુ પડે છે. યાદ રાખજો, વીમો એ વિશિષ્ટ કરાર છે અને વીમો વિશિષ્ટ કરાર હોવાથી તેને સામાન્ય કરારના સિદ્ધાંતો તો લાગુ પડે જ છે, એ ઉપરાંત પણ કેટલાક વિશિષ્ટ સિદ્ધાંતો વીમાને લાગુ પડે છે. કયા કયા સિદ્ધાંતો છે? તો સૌથી પહેલો છે સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત. એકદમ પપ્પુ જેવા સિદ્ધાંત છે, હું તમને સમજાવીશ, એ રીતે સમજવાની ટ્રાય કરજો, સમજવાની કોશિશ કરજો, તમને સરળતાથી સમજાઈ જશે કે સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત. વીમાના કરારનો હેતુ નફો મેળવવાનો ક્યારેય ન હોઈ શકે. યાદ રાખજો બાળકો, વીમા કરારનો હેતુ ક્યારેય નફો મેળવવાનો હોઈ શકે નહીં. વીમા કરારનો હેતુ નુકસાનનું આર્થિક વળતર મેળવવાનો છે. યાદ રાખજો, સમજો કોઈ પણ વ્યક્તિએ એની કારનો વીમો લીધો છે તો એની પાછળ એનો હેતુ નફો કમાવાનો ન હોય કે મારી કાર ભટકાય ને મેં વીમા કંપનીને પ્રીમિયમ ભર્યું છે એટલે વીમા કંપની મને વીમાના રૂપિયા આપે અને આ વીમા કંપનીના રૂપિયાથી મને મજા આવે, આવું ક્યારે હોય નહીં. યાદ રાખજો, વીમા કરારનો હેતુ નફો મેળવવાનો નથી, પરંતુ ભવિષ્યમાં આવનાર આર્થિક નુકસાન સામે વળતર મેળવવાનો છે. વીમાનો મૂળભૂત અભિગમ સામાજિક છે. ફરીથી આવી ગયો, વીમો એ સામાજિકતા સાથે સંકળાયેલો છે. વીમાનો મૂળભૂત અભિગમ સામાજિક છે. આથી વીમા કરારના પક્ષકારોએ પરસ્પર સંપૂર્ણ ભરોસો મૂકવાનો હોય છે. એટલા જ માટે યાદ રાખજો, વીમા કરારના જે પક્ષકારો છે એણે પરસ્પર એટલે એકબીજા સાથે સંપૂર્ણ ભરોસો મૂકવાનો છે. ભરોસો કઈ બાબતનો? જેમ કે વીમો લેનાર વ્યક્તિએ વીમો લેનાર વ્યક્તિએ બધી જ બાબતો પોતાના હેલ્થને લગતી, કારનો વીમો લીધો હોય કારને લગતી, ઘરનો વીમો લીધો હોય ઘરને લગતી બધી બાબતો વીમો લેનારે બધી જ ટોટલી બાબતો વીમા કંપની સાથે શેર કરવી જોઈએ. વીમા કંપની સાથે શેર કરવી જોઈએ, વહેંચવી જોઈએ. અને વીમા કંપનીએ પણ વીમા પોલિસીને લગતા તમામ નિયમોનું સભાન વીમો લેનારને કરાવવું જોઈએ. વીમો લેનાર વ્યક્તિને કરાવવું જોઈએ. યાદ રાખજો, આને કહેવાય સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત. યાદ રાખજો, બંને પાર્ટીને એકબીજા પર ભરોસો હોવો જોઈએ. જો ભરોસો તૂટ્યો એટલે વીમાનો કરાર થઈ જશે રદ. યાદ રાખજો, ભરોસો તૂટે એટલે વીમાનો કરાર શું થઈ જશે? રદ થઈ જશે. કરાર કરતી વખતે બંને પક્ષકારોએ પરસ્પરને જરૂરી હોય તેવી વીમા વસ્તુ અંગેની બધી જ માહિતી આપવાની છે. યાદ રાખજો, સમજાય છે બાળકો? કરાર કરતી વખતે બંને પક્ષકારોએ પરસ્પરને જરૂરી હોય, પરસ્પરને જરૂર હોય એટલે એકબીજાને જરૂરી હોય તેવી વીમા વસ્તુ અંગેની બધી જ માહિતી આપવાની છે. કોઈ એકબીજાથી માહિતી છુપાવવાની નથી. એટલે કે બંને પક્ષકારે જરૂરી એવી, બંનેને જે જરૂરી હોય એકબીજાને પૂછે તેવી જરૂરી એવી કોઈ પણ માહિતી છુપાવવાની નથી. યાદ રાખજો, જરૂરી એવી કોઈ પણ માહિતી છુપાવવાની નથી. વીમો લેતી વખતે માહિતી પૂછવામાં ન આવી હોય છતાં જો કરાર ઉપર અસર કરતા હોય તો એક પક્ષે બીજા પક્ષને આ માહિતી આપવાની હોય છે. યાદ રાખજો, વીમો લેતી વખતે સમજો માહિતી પૂછવામાં નથી આવી છતાં જો કરાર ઉપર અસર કરતા હોય, એમ લાગે માહિતી પૂછી નથી પણ તમને એમ લાગે કે આ વીમાના કરાર વખતે અસર કરે છે, તો સૂચના ન હોય, પૂછ્યું ન હોય તો પણ માહિતી સામેથી જણાવી દેવાની છે. અને કોઈ પણ માહિતી છુપાવીને કરેલા વીમાનો કરાર એ દગો છે, ફ્રોડ છે. તમે કોઈ પણ, જેમ કે ખાસ કરીને મેડિકલ વીમો લેવાનો હોય ત્યારે વીમા કંપની પૂછે કે ભાઈ અગાઉ તમે કોઈ સર્જરી શરીરમાં કરાવેલી છે? જો સર્જરી કરાવેલી હોય અને વ્યક્તિ ખોટું બોલે અને વીમા કંપની પાસેથી વીમો ઉતરાવે અને ભવિષ્યમાં સમજો કોઈ મેડિકલ ઇમરજન્સી આવે ને હોસ્પિટલમાં દાખલ કરવાનું થાય ને વીમા કંપનીને ખબર પડે કે આ ભાઈએ તો અગાઉ ઓલરેડી સર્જરી કરાવેલી છે, ડન. અને જ્યારે આને પોલિસી લીધી ત્યારે તો આ ભાઈ ખોટું બોલ્યા છે. આવા સંજોગોમાં વીમો સંપૂર્ણપણે રદ થઈ જશે અને એક પણ રૂપિયાનું નુકસાનનું વળતર મળશે નહીં. એટલે સંપૂર્ણ ભરોસાના સિદ્ધાંતનો શું થયો કહેવાય? ભંગ થયો કહેવાય. અને જ્યારે પણ વીમા પક્ષકારને ખબર પડે કે સંપૂર્ણ ભરોસાના સિદ્ધાંતનો ભંગ થયો છે બાળકો, ત્યારે વીમા કરારને રદ સમજવામાં આવે છે અને વીમો લેનારને તેણે ભરેલા પ્રીમિયમની રકમ પરત મળી શકતી નથી. તેમજ જો નુકસાન થાય તો વળતર મેળવવાનો હક પણ રહેતો નથી. નુકસાન થાય તો વળતર પણ મળશે નક્કો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા જે દેખાય છે એ છે ટોપર બેચ. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતનું પરફેક્ટ સુપર સોલિડ ઓનલાઈન એજ્યુકેશનનું માધ્યમ એટલે એ છે ટોપર બેચ 2026 Vidyakul. વિદ્યાકુલમાં તમને મળે છે ક્વોલિટી બેઝ એજ્યુકેશન અને સાથે સાથે બાળકો ગુજરાતની નંબર 1 ટીમ કે જે તમને ડેઇલી લેક્ચર વાઇઝ સ્ટડી કરાવવાની છે ઓનલાઈનના માધ્યમથી, જેમાં લાઈવ સ્ટ્રીમિંગ લેક્ચર તમને મળવાના છે, રેકોર્ડેડ લેક્ચર મળી જશે, ડીપીપી મળશે, ડીપીપી સોલ્યુશન મળશે, ડાઉટ સોલ્યુશન મળશે, લેક્ચર જે ભણાવ્યો છે લેક્ચરની ક્લાસ નોટ્સ પીડીએફ સ્વરૂપે તમને મળી જશે અને અઢળક ફીચર્સ તમને મળવાના છે. બાળકો, તમે કેટલા દૂર છો આ વિદ્યાકુલના એપ્લિકેશનથી? માત્ર આ નંબરથી. સૌથી પહેલાં ગૂગલ પ્લે સ્ટોર પર જાઓ અને વિદ્યાકુલ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. ત્યાર પછી વિદ્યાકુલ લર્નિંગ એપ 9થી 12 ડાઉનલોડ કરશો એટલે તમારા ફોનમાં એપ્લિકેશન આવી જશે અને ત્યારબાદ 9924445400 આ નંબર પર એક વખત ખાલી કોલ કરો, તમને જોઈતી તમામ પ્રકારની માહિતી મળી જશે. બાળકો, દેર આયે દુરસ્ત આયે, હજુ મોડું થયું નથી. તમે ધોરણ 11ના વિદ્યાર્થી મિત્રો છો, અત્યારથી આની ટેવ પાડશો, ઓનલાઈન એજ્યુકેશનની હેબિટ પડી જશે ને એનો જે ફાયદો તમને 12મામાં દેખાશે ને એ જોરદાર જબરજસ્ત હશે. એના માટે તમારે ક્યાંય બહાર ફાફા મારવાની જરૂર નથી. આપણી જ Vidyakul Gujarati Commerce ચેનલ કે જે તમે સબસ્ક્રાઈબ નથી કરી તો કરી દો. આ ચેનલ પર ટોપર વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ લેજો, જોજો બાળકો. વિદ્યા યાત્રામાં જે વિદ્યાર્થી વિદ્યાકુલમાં ભણીને ટોપર બન્યા છે એવા દરેક વિદ્યાર્થીઓના ગુજરાતના ખૂણે ખૂણે જઈને ઇન્ટરવ્યૂ લીધા છે. એના અનુભવમાંથી તમે નક્કી કરજો કે Vidyakul is the best for me. જોઈએ હવે નંબર આવે છે નુકસાન વળતરનો સિદ્ધાંત. ભાઈ, નુકસાન વળતરનો સિદ્ધાંત બહુ સિમ્પલ છે સાહેબ. ભાઈ, વીમા કંપની, તમે વીમો 5 લાખનો લીધો હોય, બરોબર, અને તમારી વસ્તુને નુકસાન થાય તો નુકસાન થાય એટલું વીમા કંપની વળતર આપશે, 5 લાખ પૂરા નહીં આપે. હાલો ઉદાહરણ દ્વારા સમજી લઈ કે તમે બાળકો એમ સમજો કે ટાટા પંચ કાર લીધી, બરોબર? ટાટા પંચ કાર લીધી સમજો 8 લાખ રૂપિયાની, અને આ કાર સામે તમે 8 લાખનો પૂરેપૂરો વીમો લીધો, તો તમે વીમો પણ કેટલાનો લીધો છે બાળકો? 8 લાખનો. વીમો પણ કેટલાનો લીધો છે? 8 લાખનો. હવે થયું એવું કે ટાટા પંચ કાર હોય તો ન ભટકાય એવો તો કોઈ રૂલ નથી, તો ટાટા પંચ કાર આપણે ઠોકી કાઢી અને બરાબર ભટકાણી તો આગળનું બોનેટ અને દરવાજો અને હેડલાઇટ ને આ બધું તૂટી ગયું. એટલે આપણે એને વીમામાં આપી દીધી રિપેર કરવા માટે. રિપેરિંગનો જે ખર્ચ છે એ રિપેરિંગનો ખર્ચ આવ્યો સમજો વિદ્યાર્થી મિત્રો 3 લાખ. હવે તમે વીમા કંપની પાસે જશો ને એમ કહેશો લાવો 8 લાખ લાવો, હાલો મારી ગાડી ભટકાણી છે, હેડલાઇટ ને બોનેટ ને બધું તૂટી ગયું છે ને 3 લાખનો ખર્ચો થયો છે ને મારો વીમો 8 લાખનો છે, 8 લાખ રૂપિયા લાવો. બોલો, વીમા કંપની કઈ ગોંડી થઈ ગઈ છે? તમને એવું લાગે છે વીમા કંપનીમાં મીઠાની તાણ છે? એવું કશું નહીં મળે ભાઈ. વીમા કંપની બહુ સમજૂતીવાળી છે. વીમા કંપની અગાઉથી જ કીધું હોય, ભાઈ તારો વીમો ભલે નહીં 8 લાખનો રહ્યો ભાઈ, પણ તને જેટલું નુકસાન થયેલું મળે ને એટલા જ મેં તને પૈસા આપા, એનાથી વધુ તને 1 રૂપિયો બી નહીં આપા, હે ને? એનો મતલબ એવો થયો, વીમો 8 લાખનો છે નો ડાઉટ, હા કાર સંપૂર્ણ લોસ્ટ થઈ ગઈ હોત તો વીમા કંપની પૂરેપૂરા રૂપિયા આપત, એમાં એક વસ્તુ ના નો પાડે. પણ કાર બાળકો સંપૂર્ણ લોસ્ટ થઈ નથી, એટલે રિપેરિંગના 3 લાખ રૂપિયા થયા, એટલે વીમા કંપની 3 લાખ રૂપિયા આપશે. ડન. આને કહેવાય નુકસાન વળતરનો સિદ્ધાંત. જેટલું નુકસાન થાય એટલું વીમા કંપની ચૂકવશે. Okay, done. આગળ વધીએ બાળકો, તો આગળ આવશે વીમા યોગ્ય હિતનો સિદ્ધાંત. વીમા યોગ્ય હિતનો સિદ્ધાંત બહુ સિમ્પલ છે. વીમા યોગ્ય હિતનો સિદ્ધાંત એટલે બાળકો જે વસ્તુનો કે જે મિલકતનો કે જે પ્રોપર્ટીનો વીમો લીધો છે અથવા હેલ્થ ઇન્સ્યોરન્સ પણ લીધો છે, તો એમાં વીમો લેનાર વ્યક્તિનું પૂરેપૂરું હિત હોવું જોઈએ. ઉદાહરણ તરીકે મેં મારી કારનો વીમો લીધો હોય તો મારી એવી આશા અપેક્ષા હોય કે કાર ભટકાય તો સારું, વીમા કંપની પાસે પૈસા લેવા થાય. નહીં, કોઈ પણ વ્યક્તિ હોય કારનો વીમો લીધો હોય ને તો એ ભગવાનને એવી જ પ્રાર્થના કરતો હોય કે મેં કારનો વીમો લીધો છે પણ મારી કાર ક્યારે ભટકાવી જોઈએ ને ભલે મારું પ્રીમિયમ ફોગટ જાય, પ્રીમિયમના ભલે રૂપિયા વીમા કંપની જલસા કરે, એનું કોઈ ટેન્શન નથી, પણ મારી કાર ફોગટ ના જવી જોઈએ. એવી જ રીતે સમજાય છે બાળકો, સમજો કોઈ હેલ્થ ઇન્સ્યોરન્સ લીધો છે. હેલ્થ ઇન્સ્યોરન્સ એટલે જેને આપણે કહીએ છીએ બાળકો મેડિક્લેમ વીમો, જેને આપણે મેડિક્લેમ વીમો કહીએ છીએ. હવે હેલ્થ ઇન્સ્યોરન્સ લીધો છે, ડન. તો એનો મતલબ એવો છે કે દર વર્ષે મેડિક્લેમનું પ્રીમિયમ ભરે છે, સમજો 10-10 હજાર. તો કે ભાઈ દર વર્ષે મારે બીમાર તો પડવું જ પડે, કે હું વીમા કંપનીને 10-10 હજાર રૂપિયા આપતો છું, હું બીમાર નહીં પડું તો વસૂલ કેવી રીતે થશે ભાઈ? એવું નહીં મળે, એવું કંઈ ના હોય.
આપણે આપણી હેલ્થનો ઇન્સ્યોરન્સ લીધો હોય તો આ હેલ્થમાં મારું હિત હોવું જોઈએ. હું હંમેશા એવું કહીશ કે હે વીમા કંપની, દર વર્ષે 10,000 ને 15,000 પ્રીમિયમ મારે ભલે તને ભરવું પડે. પ્રીમિયમ તો હું એટલે ભરું છું કે કોઈ આકસ્મિક બીમારી આવી પડે, આકસ્મિક કોઈ અકસ્માત થાય અને હોસ્પિટલનો ખર્ચો આવી પડે તો તમે નુકસાનનું વળતર આપો, સેફ રહી. બાકી વીમો લીધો છે એનો મતલબ એવો નથી કે મારું શરીર, મારી હેલ્થ, મારી તંદુરસ્તી મને વાલી નથી. એટલે કે મારું 15,000 પ્રીમિયમ હોય તો ભલે દર વર્ષે જતું થઈ જાય, પણ મારી હેલ્થમાં કોઈ દિવસ ક્યાંય વાંધો આવવો જોઈએ નહીં. આને કહેવાય વીમા યોગ્ય હિતનો સિદ્ધાંત. એટલે ભગવાનને હંમેશા એવી પ્રાર્થના કરવાની, મકાન માલિક હોય ને તો એનું મકાનમાં આર્થિક હિત હોય, ભાડું વાતનું ન હોય, સમજાય છે? અને છેલ્લો સિદ્ધાંત આવશે બાળકો, હક બદલાનો સિદ્ધાંત. હક બદલાનો સિદ્ધાંત બહુ સિમ્પલ છે. હક બદલો, હક બદલો એટલે માલિકીનો હકની, માલિકીના હકની ફેરબદલી. જોજો, હક બદલો એટલે શું થાય બાળકો? માલિકીના હકની ફેરબદલી. હવે કારનું જ ઉદાહરણ આપ્યું છે, સમજો. આ જે કાર છે, કાર માલિકે 5 લાખનો વીમો લીધો છે અને કાર ઠોકી કાઢી. કાર એવી ઠોકી મારી કે લેફ્ટ સાઈડનો દરવાજો તૂટી ગયો, ભાંગીને ભૂક્કો થઈ ગયો. બાકી કાર કેવો ભાઈ અંદર બેસીને ચલાવીને વ્યવસ્થિત ગેરેજ સુધી પહોંચાડી દીધી ભાઈ. પણ આ કાર વીમા કંપનીમાં આપી રિપેરિંગ કરવા માટે, વીમો હતો એટલા માટે. તો સાહેબ વીમો 5 લાખનો હતો, પણ કારનો દરવાજો જે છે ને, ન્યૂ દરવાજો, આ નવો દરવાજો ફિટ કરી દીધો કંપનીએ. હવે આ જૂનો દરવાજો જે વહીદો ભંગાર પેટે, આ જૂના દરવાજામાં કારનો માલિક એમ કે આ દરવાજો હું લઈ જઈશ કે કેમ? તો કે ભંગારમાં આપીને હું એના જામફળ ખાઈ જઈશ કે. એમ ન હોય. વીમા કંપની જો તમને નવી વસ્તુ પ્રોવાઈડ કરે તો જૂની ભાંગેલી તૂટેલી ગમે તે વસ્તુ છે એ દરેક વસ્તુ પર હવે પૂરો પૂરો હક કોનો હશે? વીમા કંપનીનો. યાદ રાખજો, એ બધી વસ્તુ પર પૂરેપૂરો અધિકાર કોનો હશે બાળકો? વીમા કંપની ઉપર. આને કહેવાય હક બદલાનો સિદ્ધાંત. કારણ કે વીમા કંપની તમને જે નુકસાન થયું છે એ નુકસાનનું વળતર ચૂકવી દેશે. યાદ રાખજો, જે નુકસાન થયું છે એ નુકસાનનું વળતર ચૂકવી દે છે, તો પછી જે વસ્તુ છે એ વસ્તુમાં પૂરેપૂરો હક અધિકાર કોનો હશે? વીમા કંપનીનો. આ છે હક બદલાનો સિદ્ધાંત. તો ટોટલ કેટલા સિદ્ધાંતો થયા બાળકો? પહેલો સિદ્ધાંત કયો થયો? નુકસાન વળતરનો સિદ્ધાંત, વીમા યોગ્ય હિતનો સિદ્ધાંત, સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત. ચાર સિદ્ધાંતો થયા બાળકો. પહેલો સિદ્ધાંત આવશે સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત. ત્યાર પછી આવશે વીમા યોગ્ય હિતનો સિદ્ધાંત.
ત્યાર પછી આવશે નુકસાન વળતરનો સિદ્ધાંત અને છેલ્લે બાળકો આપણે શીખ્યા હતા હક બદલાનો સિદ્ધાંત. છેલ્લે શું આવશે? હક બદલાનો સિદ્ધાંત. અને લાસ્ટમાં બાળકો તમારા માટે જોરદાર, ફરીથી કહું છું, તમે ટોપર બેચમાં બાળકો જોડાઈ જાઓ. 11મું ધોરણ છે, શરૂઆત કરી દો, 12મું આવશે ત્યાં ગ્રીપ આવી જશે અને પછી તમને ઓનલાઈન સિવાય ક્યાંય ફાવશે નહીં, કારણ કે અહીંયા તમને મળવાની છે ગુજરાતની ટોપ ક્વોલિટી, ગુજરાતની સૌથી બેસ્ટ ગુણવત્તા. કાંઈ નવું નથી કરવાનું. ગૂગલ પ્લે સ્ટોર પર જઈને વિદ્યાકુલ લર્નિંગ એપ 9થી 12 ડાઉનલોડ કરો, અથવા તમને એમ થાય કે 9924445400 આ નંબર પર કોલ કરીને ડિટેલમાં મારા પેરેન્ટ્સને માહિતી મેળવવી છે કે ઘણાને આવા એમ હોય કે આ ફ્રોડ નથી ને સાહેબ, આપણી ચેનલ ઉપર તમે જોઈ લ્યો, બાળકોના ઇન્ટરવ્યૂ જોઈ લ્યો, એ લોકોએ સારો એવો સ્કોર કરેલો છે, સારી એવી ટકાવારી લાવ્યા છે, તો ભાઈ ફ્રોડ ક્યાંથી હોઈ શકે યાર? સમજો, સમજતા નહીં હે યાર તું, ઇતના ઇઝી હે, સમજો, इसमें कूद के पड़ जाओ, इसमें आपकी लाइफ बनेगी। मिलते हैं फिर से, बाय बाय, टेक केयर।